હેલો મિત્રો, આપણું આજનું સ્વાગત કરવી છે. આજે આપણી વાડી છે, આપણી આ જો વાડી છે, તમે જોઈ લેજો. અને આપણે આજ જઈશું બળદ જોવા. મારા દાદાના નેના છે, એમાં કાંઈ નહીં ઘટે. ફાઇનલી આપણે અહીંયા પહોંચી ગયા છીએ બળદ અમારા. આ મારી ગા છે, જોઈ લેજો. કોમેન્ટ કરજો કેવી છે ગા. હાલો, આપણે એક આપણો મિત્ર, એક ખાસમાં ખાસ મારો ભાઈબંધ છે. કોણ છે દેખાડું તમને, જોજો આગળ જોજો. આપણો મિત્ર છે, જો જો તમે જોઈ જો. હાલો, આપણે હવે હા તમને છે ને હું એક મારી પાડી દેખાડીશ, એ તમને જોજો કેવી છે. યાર તમને મજા આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મારા વાલા મિત્રો. ફાઇનલી આપણી પાડી પાસે પૂગી ગયા છે, જોઈ લેજો તમે. આવડે આ પાડી છે મારી, જોવો તો કેમ છે, એક નંબર છે. ક્વોલિટીમાં તમારે કાંઈ નહીં ઘટે. અને આપણે આ બાજુમાં કવો છે, એ તમને જો એમાં એમ છે મોટા ભાઈ, આમાં છે ને 100 ફૂટ છે કવો, ને આ કુદે હજી ખૂટો નથી. આવડા કવો છે આપણે જોઈ લઈશું. અંદર તો બે કબૂતરા છે અને એના ઈંડા છે બે. આપણે અહીંયા વાત પૂરી કરશું અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો ભાઈ. કેવો વીડિયો લાગ્યો?